દર્શક મિત્રો નમસ્કાર. આજે આપણે આવ્યા છે પુલ દરવાજે નાસ્તા ગલી જે છે, જરા આપણે લોકેશન જરા બતાવવો જોઈએ ભાઈ. જો આપણે આ જે નાસ્તા ગલી જે છે અત્યારે આપણે આવ્યા છે આપણે, જે એને 2 દિવસથી જ એમને ઓપનિંગ કર્યું છે અને જે એના વડાપાઉં જે છે એ તદ્દન જે આપણે ખાલી સામાન્ય જે વડાપાઉં બનાવી છે એના કરતાં અલગ વડાપાઉં અને બીજી ઘણી બધી વસ્તુઓ પણ બનાવે છે. તો આજે આપણે બોમ્બે સ્ટાઇલ વડાપાઉંમાં જાય છીએ અને કેવી રીતે એ વડાપાઉં બનાવે છે અને કેવા કેવા વડાપાઉં બનાવે છે અને એમાં કેવી કેવી વસ્તુઓ નાખે છે અને એમાં શું ડિસ્કાઉન્ટ દેવાના છે, તો આપણે જઈએ છીએ, આપણે બોમ્બે સ્ટાઇલ વડાપાઉંમાં જઈએ છીએ અને આપણે જોઈએ કે કેવા કેવા વડાપાઉં બનાવે છે એ આપણે એની પાસેથી જ આપણે જાણીશું. આપણે દર્શક મિત્રો, જો આપણે વડાપાઉં બનાવી રહ્યા છે, જે વડાપાઉં તમે સામાન્ય જે જોવો છો એના કરતાં આખા અલગ જ તમને વડાપાઉં જોવા મળશે, કારણ કે બોમ્બે આપણે જાણવાના છીએ.
એ પણ સ્ટાઇલ
તો ખરેખર વાંકાનેરના જે બધા નગરજનો છે એને ભાટી ટીવીના દર્શક મિત્રોને ખાસ કહેવાનું કે તમે જે પુલ દરવાજે જે ખાણીપીણીની બજાર જે છે એની અંદરમાં એક સરસ મજાની શોપ બોમ્બે સ્ટાઇલ વડાપાઉં આપણે એમને ચાલુ કરી, એ આપણે આખી એની રીત આપણે જોવાના છીએ અને કેવી રીતે આપે છે અને શું એની પ્રાઇસ છે એ પણ આપણે એમની પાસેથી આપણે જાણવાના છીએ.
આવે છે
તો આપ બટર વાલા જો વડાપાઉં હે, જો દેખો આપ જો બટર ડાલ કે હવે વડા મસાલો નાખે છે, આપ જોઈ રહ્યા છો.
આપણે વડાપાવ
એટલે તમને હવે જો મિત્રો આ જો વડાને પણ શેકવામાં આવે છે, જો દેખો, જો બટર એમને નાખ્યું છે, જો આ બટર નાખીને તમને વડા ખાલી તમે સામાન્ય ખાવ છો, તમે જે આ બટર નાખેલું વડા તમે ખાવ તો તમને પોતાને પણ ટેસ્ટી. અને તમે નાસ્તા ગલીમાં આવો તો જો આ ચીઝ હવે આની અંદરમાં બીજી શું શું વડાપાઉંની સાથે હવે જો આમાં જો ચીઝ નાખવામાં આવે છે, જો તમે જોઈ શકો છો મિત્રો, વડાપાઉંની સાથે ચીઝ નાખીને એ વડાપાઉં બનાવે છે.
એકવાર સ્વાદિષ્ટ નાખવા છે.
મિત્રો તમે રૂપિયા વાળું જે આ વડાપાઉં જે છે એ તમને 40 રૂપિયાની અંદરમાં આપવામાં આવશે.
50 રૂપિયા
તો મિત્રો તમે રાહ જોયા વિના એકવાર ટેસ્ટ કરવા માટે થઈને તમે જે બોમ્બે સ્ટાઇલ વડાપાઉંમાં તમે પુલ દરવાજા પાસે તમે આવી અને એકવાર મખણ, જો આ માથે માખણ પણ નાખવામાં આવે છે, એટલે માખણ વાળું તમને વડાપાઉં તમને 50 રૂપિયામાં મળે છે.
છે મખણ.
પણ એ અત્યારે ભાટી ટીવીના દર્શક મિત્રો માટે થઈને એમને 40 રૂપિયાની.
આ 35 રૂપિયા.
હવે આ તેલ છે ને, ઓઇલ તેલ નાખ્યું છે, એટલે આ તેલ વાળા જે છે, જે સાદો જે એ બનાવે છે.
હા, ઓઇલ.
તમે મિત્રો જો જોઈ શકો છો, અલગ અલગ સ્ટાઇલથી અલગ અલગ. હા હા.
જો કટિંગ કરીને જે આ સાદું વડાપાઉં છે, આ કેટલા રૂપિયાનું છે આપણે?
આપણે 30 રૂપિયાની છે, પછી અત્યારે 20 રૂપિયા સ્કીમ.
30. જો 20 રૂપિયામાં સાદું વડાપાઉં મિત્રો મળશે. 20 જો પાર્સલ કરેલું પણ તમને વડાપાઉં મળી શેજવાન ચટણી પણ સાથે આપવામાં આવે છે.
શેજવાન ચટણી છે, એ બર્ગરમાં આવે, બર્ગરમાં.
એટલે 20 ક્યાં બર્ગરમાં ઈ કયું આ જો આ માઇનસ બર્ગર બનાવે છે.
હવે માઇનસ બર્ગર બનવા જાઓ. આ નગેટ્સ કે નગેટ્સ વેજનો નગેટ.
હા, જનતાના માટે અલગ સ્ટાઇલથી તમને જે વડાપાઉં અહીંયા બનાવી રહ્યા છે. આખું તળી અને આ બનાવ અને એની અંદરમાં જે મૂકી હવે માખણ લગાવવામાં આવશે.
હવે મક્ખન લગાવો.
જો તમે જો કેટલું માખણ લગાવે છે. ઓહો મિત્રો, ખરેખર આ તમે ખરેખર વાંકાનેરની જેને કહી શકાય એવું તમને અહીંયા જે વસ્તુઓ તમને મળો.
આ ક્રિસ્પી,
ક્રિસ જો આ નાખે છે, જો મિત્રો તમને
પછી ગાજર, બીટ, પછી કેબેજ,
જો ગાજરનું બીટ્સ ને એ બધું આરે નાખવામાં આવે છે. વાહ, કેચઅપ, વાહ વાહ મિત્રો, આવું તમને ક્યાંય નહીં મળે વાંકાનેરમાં.
પછી કેચઅપ,
તમે ખરેખર જે ફ્રેન્ચ ફ્રાય નાખવામાં આવે છે.
પછી ફ્રેન્ચ ફ્રાય.
વાહ, જો આ વચ્ચે મૂકી અને એને આખું હવે બનાવી રહ્યા છે દર્શક મિત્રો.
હવે ચીઝ નાખું
માથે જો ચીઝ નાખવામાં આવે છે માથે. મિત્રો, આટલી બધી વસ્તુઓ તમને જો તમે ખુશ થઈ જશો મિત્રો. વાંકાનેરના દર્શક મિત્રોને ખરેખર ખુશીના સમાચાર છે કે તમને આની શું આપણે પ્રાઇસ છે?
અને 80 રૂપિયા છે અત્યારે ચીઝના, સ્કીમ માટે 60 રૂપિયા.
હા, જો 80 રૂપિયા છે એની પ્રાઇસ છે મિત્રો, પણ BHATI TVના દર્શક મિત્રો માટે 5 દિવસ માટે તમને છે ને 60 રૂપિયાની અંદરમાં તમને આ મળવાનું છે તમને. તો તમે 5 દિવસની અંદરમાં ખરેખર તમે એકવાર ટેસ્ટ કરવા માટે થઈને તમે બોમ્બે સ્ટાઇલ વડાપાઉંમાં તમે પધારો અને ખરેખર તમે એક સારામાં સારું વડાપાઉં, જુદી સ્ટાઇલનું તમને વડાપાઉં તમને ખાવાનો અને સ્વાદ માણવાનો તમે ચૂકતા નહીં.
આલુ નગેટનું, આલુ હા, આલુના લેવો છે તો આલુ બહુ
અને જો માથે આ માખણ પણ લગાવે છે, જો સરસ મજાનું માખણ લગાવ્યું છે. તમે મિત્રો વિચાર કરો કે આટલું બધું તમને સારી ક્વોલિટીની વસ્તુ તમને બીજે ક્યાંય મળવા, ઓઇલની અંદરમાં તમને પાર્સલ પણ કરી દેવામાં આવશે તમને. મિત્રો હવે સાદા સાદું જે છે એની અંદરમાં શું છે અને કેવી રીતે બનાવે છે એ જરાક છે જેમ.
છે, એ આવે હવે અત્યારે નવો નવો છે એટલે
હા, હે
પાઉં
જો આની અંદરમાં પણ જો કેટલું બધું મિત્રો આખું માખણ લગાવે છે. તમે ખરેખર મિત્રો તમને આવું સામાન્ય બર્ગર જે છે ને, સાદું બર્ગર, જો સાદું બર્ગર છે મિત્રો, તમે સાદા બર્ગરનો પણ ટેસ્ટ તમને જે એક જ ખરેખર તમને એક નંબરનો સ્વાદ મળશે તમને.
સાદો બર્ગર.
તો તમે આ પણ સાદું બર્ગર ખાવા માટે પણ તમે એકવાર આવો તો તમને ખરેખર બોમ્બે વડાપાઉં જે છે સ્ટાઇલ, અહીંયા તમને ખરેખર એક સરસ મજાના એવા અલગ અલગ સ્ટાઇલના તમને વડાપાઉં તમને મળશે તમને.
ચાલુ કર્યું છે, પણ ગરાગી કાલ સાંજે જ એટલી બધી ગરાગી હતી કે અમારે જો ગ્રીન ચટણી પણ માથે નાખવામાં આવે છે.
ગ્રીન ચટણી,
જો મિત્રો, એટલે તમને જેવી તમારે બર્ગર મળવાના છે રસ્તા છે કેનું વાગે માઇનસ જે આપણે બર્ગર જે છે તો એની અંદરમાં પણ ખૂબ સરસ મજાની એક પણ કેવી રીતે બનાવે છે એની તમને જો આ ચીઝ નાખો છો ને, બટર નાખવામાં આવે છે.
સેજવાન મારો વજે થઈ ગયું રેડી. આ બટર જામ સેન્ડવિચ છે. બટર
જો આ બટર નાખી અને જો બટર પણ કેટલું નાખે છે કે માણસો તમને એમ થાય કે ના, ખરેખર આ જે સ્વાદ જો તમને બીજે ક્યાંય મળશે નહીં તમને. એટલે ખરેખર આ સેન્ડવિચ જે છે તમને ખરેખર સ્વાદિષ્ટ સેન્ડવિચ તમને મળવાની છે તમને.
મસાલા ડબ્બા આ પાઇનાપલ જામ, પાઇનાપલ જામ
ક્યાં? હા, જો આ અલગ એક આખું એના ઓલો નાખવામાં આવે છે, એટલે અલગ અલગ વેરાયટીઓ સાથેનું તમને આખી જો એના અંદરમાં પણ એમાં પણ જો આ મસાલો પણ ચાટ નાખે છે જો સરસ મજાનો, એટલે તમને સેન્ડવિચ જે છે એ અલગ જ ટાઈપની તમને આ મળશે. જો આખી આ સેન્ડવિચનું આખું એનું બનાવે છે તમને મિત્રો, ખરેખર તમને 6 પીસ બનાવે છે જો તમને, એટલે ખાવા માટેનું જો માથે વળી પાછું અલગ અલગ તમને એ ચીઝ પણ અલગ સરસ મજાનું જો આપ જોઈ શકો છો. પાર્સલ પેકિંગ તૈયાર કરવામાં આવે છે અલગ.
એટલે 60 હે, 50 રૂપિયા લેવાનો
જો આ 60 રૂપિયા છે, પણ આપણા જે BHATI TVના હવે ચીઝ સેન્ડવિચ બનાવે છે મિત્રો.
સેન્ડવિચ,
તમે શું
બટર ચીઝ સેન્ડવિચ.
બટર સાથેની આ સેન્ડવિચ બનાવે છે તમે જો તમને ખરેખર વાંકાનેરની જે સ્વાદપ્રિય જનતાના માટે તમે બોમ્બે સ્ટાઇલ વડાપાઉંમાં તમે ખરેખર આવો અને તમે એનો જે સ્વાદ એકવાર તમે ચાખશો. જો આ ચીઝ ઉપર નાખવામાં આવે છે, જો કેટલું ચીઝ નાખે છે, અમૂલનું ચીઝ જે સાદું ચીઝ નહીં, અમૂલનું જે ચીઝ આવે છે એ વાપરવામાં આવે છે, એટલે તમને સ્વાદની અંદરમાં પણ તમને એક નંબરનું તમને સ્વાદ મળશે.
આ ચીઝ બી અમૂલનો છે, ઓરેન્જર.
જો એની અંદરમાં જો આ ઉપર નાખવામાં અમૂલનું જે છે આ પણ જો સાથે મસાલો નાખવામાં આવે છે, જો સરસ મજાનું તમને જો એમાં બીજો પડ જે છે એની અંદરમાં પણ તમને ક્રીમ નાખી અને બ્રેડ બનાવવામાં આવે છે, જેથી કરીને તમને જે એનો સ્વાદ જે છે એ સતત કન્ટિન્યુટી જળવાઈ રહે એવું બનાવવામાં આવે છે.
પછી ક્રીમ બી નાખું અમૂલના.
જો આપ જોઈ શકો છો, તો એના પણ પીસ કરીને તમને તૈયાર કરવામાં આવે છે કે જેથી કરીને જો 6 પીસ કર્યા છે એટલે તમારે પાર્સલ પેકિંગની અંદરમાં તમને સરસ મજાનું તમને પાર્સલ તમને
અને 60 રૂપિયા છે અને 50 રૂપિયા અત્યારે.
જો 60 રૂપિયાની પ્રાઇસ છે, પણ અત્યારે 5 દિવસ માટે જે BHATI TVના દર્શકો માટે તમને 50 રૂપિયામાં મળી બનાવે છે. જો આખું અલગ જો દાબેલી તમે જો એનો મસાલો જો સ્વાદિષ્ટ મસાલો જે છે જો આ ખરેખર તમને આ અલગ સ્ટાઇલથી તમને દાબેલી મળશે, એટલે ખરેખર દાબેલી જો તમારે ખાવી હોય તો પણ તમને બોમ્બે સ્ટાઇલ વડાપાઉંમાં તમને મળી જશે. જો એ ચટણી પણ ગ્રીન મસાલો નાખે છે તમારે. જો તમે કેટલી
સેવ સિંગ.
વાહ, સેવ નાખી છે તમે જો, વાહ, અલગ અલગ નાખ્યું છે તમારે અલગ. તમે તળીને તમને આપશે એટલે તમને સ્વાદિષ્ટ પણ તમને દાબેલી લાગશે. તમે જો બધી બાજુથી એને જો બંને સાઈડમાંથી તળવામાં આવે છે દાબેલી. વાહ, જો દાબેલી પણ બની ગઈ છે. જો એને કટિંગ કરીને એના પીસ. આનો શું છે ભાવ આપણે?
એના 20 રૂપિયા, 25 છે અને 20
20 રૂપિયામાં તૈયાર કરીને આખું પાર્સલ તમને બનાવીને આપવામાં આવવામાં આવે છે.
થઈ ગયું.
ટેસ્ટ એકદમ બેસ્ટ છે સાહેબ, બહુ સરસ કામ સારું છે.
બધા હા, વાહ, એટલે બધા એકવાર આવવું જોઈએ કે
આયા ફરજિયાત જો વાંકાનેરમાં કોઈ પણ બહારના વ્યક્તિ આવે તો એમને ઘડી જરૂરથી આ બોમ્બે
હા, વડાપાવવાળાને.
બોમ્બે વડાપાઉંની મુલાકાત ફરજિયાત એક ફેરે લેવી જોઈએ કે આમનો ટેસ્ટ બહુ સરસ છે.
હા, Very good, thank you.